યુટ્યુબ ચેનલમાં આપનું ફરી એક વખત સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં મિત્રો આપણે તુવેર, ચણા અને રાયડોના જે ટેકાની ખરીદી છે તેની જાહેરાત થઈ ગઈ છે સરકાર તરફથી, તો તે જાહેરાતની વાત કરવાની છે અને શું ભાવ આપવાના છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે અને કેટલી એપીએમસીઓ છે અને ખરીદી ક્યારે ચાલુ થશે તેમજ અરજી છે તે કરતી વખતે કયા કયા પુરાવા જોશે, તો તે બધી માહિતી હું તમને આ વિડીયોમાં આપવા જઈ રહ્યો છું. તો વિડીયોને પહેલેથી છેલ્લે સુધી જોજો અને કાંઈ ન સમજાય તો તમે કોમેન્ટ કરી શકો છો, કારણ કે અમે ખેડૂતોની મદદ કરવા માટે જ આ ચેનલ ચલાવીએ છીએ. તો ચાલો મિત્રો, આ બધા પાક છે તેની ખરીદી કઈ રીતે થવાની છે અને શું શું તેની ગાઈડલાઈન છે તે તમામ માહિતી જોઈ લઈએ. અને તે પહેલાં અરજી કરતી વખતે અમુક બાબતો છે તે પુરાવા કયા કયા જોશે તેની એક માહિતી લઈ લઈએ. જે આ ત્રણે ત્રણ પાક છે તેની અરજી તમે કરવા જાશો તો આ એટલી વસ્તુ છે એ કોમન રહેશે, એટલે કે આ એટલી વસ્તુ તમારે જોશે. પેલું છે આધાર કાર્ડની નકલ. આધાર કાર્ડની નકલ એક તમારે જોશે. પછી બેંકની પાસબુકની એક નકલ જોશે, અથવા તો તમારો જે ચેક છે તે કેન્સલ થયેલો ચેક હોય તો તેની એક નકલ જોશે. પછી 7/12નો એક ઉતારો, 8/12નો ઉતારો અને તલાટીનો છે તે વાવેતરનો દાખલો. આ એટલી વસ્તુ છે તે મિત્રો આ અરજી કરવા જ્યારે તમે જાઓ ત્યારે આ એક એટલા ડોક્યુમેન્ટ જોશે અને તમારા ગામનો જે વીસી હોય તેની પાસેથી તમે અરજી કરાવી શકો છો. સરકારે તેને મંજૂરી આપી છે. અને આગળ જો બીજી વસ્તુ જોઈએ તો વેચાણ કરવા આપણે જ્યારે જઈએ ત્યારે અમુક બાબતો છે તે ધ્યાનમાં લેવી જરૂરી છે, તેની માહિતી હું તમને આપી દઉં. તો જ્યારે વેચાણ કરવા જઈએ ત્યારે એક નોંધણીની જે સ્લીપ છે તે તમારી સાથે રાખવાની રહેશે અને માલ છે તે ચોખ્ખો અને ખુલ્લા વાહનમાં લઈ જવાનો રહેશે અને એક રજિસ્ટ્રેશનમાં એક જ વખત માલ છે તેનું તમે વેચાણ કરી શકશો આ ટેકામાં. અને એસએમએસથી તમને આ જે છે તો તમારો વારો ક્યારે આવ્યો અને ક્યારે નથી આવ્યો તે માહિતી તમને આપી દેવામાં આવશે, એ પણ એસએમએસ દ્વારા આવશે. હવે મિત્રો આપણે એક એક પાક છે તેના ભાવ શું છે અને જે છે અરજી કઈ રીતે કરવાની છે અને તારીખ કેટલી છે છેલ્લી અને ખરીદીની તારીખ કઈ છે તે બધી માહિતી હું તમને આપું. તો વાત કરીએ તુવેરની, તો તુવેરનો ભાવ છે તે 6000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 100 કિલાનો 6000 રૂપિયા ભાવ છે તે રાખવામાં આવેલો છે. અને રજીસ્ટ્રેશન કરવાની જે તારીખ છે તે 15/1/2021થી લઈ અને 31/1/2021 સુધી રજીસ્ટ્રેશન ચાલુ રહેશે. એટલે કે આ સમયગાળા દરમિયાન તમે જો પાકનું ટેકામાં વેચાણ કરવા માંગતા હો તો તમારે રજીસ્ટ્રેશન કરી નાખવાનું. અને જે ખરીદી છે તે 1/2/2021થી લઈ અને 1/5/2021 સુધી, એટલે કે આ જે સમયગાળો છે એ સમયગાળા દરમિયાન જે છે ખરીદી કરવામાં આવશે. અને તુવેરના જે ટેકાની ખરીદી માટેની એપીએમસીઓ સરકાર દ્વારા જે ફાળવવામાં આવી છે તે 105 એપીએમસીઓ સરકાર દ્વારા ફાળવવામાં આવી છે. તો આ હતી તુવેરની વિગત. હવે આગળ આપણે રાયડાની વિગતો જોઈએ કે રાયડામાં ટેકાનો ભાવ શું છે અને બધી માહિતી. તો રાયડાનો જે છે તે ભાવ 4650 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રાખેલો છે. અને અરજી કરવાની જે આની છે તારીખો છે તે 1/2/2021થી લઈ અને 15/2/2021ના સમયગાળાની વચ્ચે તમારે જે છે તે રજીસ્ટ્રેશન કરાવી દેવાનું રહેશે. અને રાયડાની ખરીદી કરવાની જે શરૂઆત છે તે 16/2/2021થી લઈ અને 16/5/2021 સુધી ખરીદી કરવામાં આવશે. અને રાયડા માટે 99 એપીએમસીઓ છે તે ફાળવવામાં આવી છે, એટલે કે 99 એપીએમસીઓમાં રાયડાની જે આ ટેકાની ખરીદી છે તે કરવામાં આવશે. આ થઈ રાયડાની વાત. હવે ચણાની વાત કરીએ, ચણાની શું વિગતો છે? તો ચણાનો ભાવ છે તે પ્રતિ ક્વિન્ટલ 5100 રૂપિયા રાખવામાં આવેલો છે. અને રજીસ્ટ્રેશન કરવાની જે તારીખો છે આની એ 1/2/2021થી લઈ અને 15/2/2021 સુધીની રજીસ્ટ્રેશનની તારીખ છે. આ સમયગાળા દરમિયાન તમે જો ચણાને ટેકામાં દેવા માંગતા હો તો રજીસ્ટ્રેશન કરાવી દેવાનું રહેશે. અને ખરીદીની તારીખ છે તે 16/2/2021થી લઈ અને 16/5/2021 સુધીનો સમયગાળો છે તે ખરીદી કરવાનો સમયગાળો છે. અને ચણા માટે 188 એપીએમસીઓ છે તે ફાળવવામાં આવી છે. તો આ હતી તુવેર, ચણા, રાયડાના ટેકાની ખરીદીની તમામ માહિતી. તમને જો હજુ કાંઈ ન સમજાય તો તમે કોમેન્ટ કરી દેજો, કારણ કે આ એક ખૂબ જ જરૂરી માહિતી છે. અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરી અને તમારા જે બીજા મિત્રો છે તેને શેર કરજો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.